યુરેનિયમ પાસે બે સમસ્થાનિક હોય છે, યુરેનિયમ ટુ થર્ટી ફાઇવ અને યુરેનિયમ ટુ થર્ટી એઇટ. હવે તમે આ બંને સમસ્થાનિકોને એકબીજાથી અલગ કરવા માંગો છો. આપણે માસ સ્પેક્ટ્રોમીટરનો ઉપયોગ કરીને તે કરી શકીએ. તમે આ બંનેને અલગ કરી શકો કારણ કે તેમના દળ જુદા જુદા છે. યુરેનિયમ ટુ થર્ટી એટ પાસે યુરેનિયમ ટુ થર્ટી ફાઇવ કરતાં વધારે ન્યુટ્રોન્સ છે, માટે તેનું દળ વધારે હોય છે. હવે માસ સ્પેક્ટ્રોમીટર કઈ રીતે કામ કરે છે તે જોઈએ. તેનું પ્રથમ સ્ટેપ આયોનાઇઝેશન એટલે કે આયનીકરણ છે. આપણે અહીં ધારી લઈએ કે આપણે આ બંને સમસ્થાનિકોમાંથી ફક્ત એક જ ઇલેક્ટ્રોનને દૂર કરીએ છીએ. આપણે ધન આયન બનાવવા જઈ રહ્યા છીએ, તેથી હું અહીં ધન વિદ્યુતભાર દોરીશ. હવે પછીનું સ્ટેપ એ છે કે આપણે વિદ્યુત સ્થિતિમાનના તફાવત પર આ આયનને પ્રવેગિત કરીશું. આપણે આ આયનને વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ડેલ્ટા વી પર પ્રવેગિત કરીશું. તેનો અર્થ એ થાય કે આપણને આ આયનનો અંતિમ વેગ વી મળશે. હવે તે અંતિમ વેગની ગણતરી કઈ રીતે કરી શકાય તે જોઈએ. આ આયનને પ્રવેગિત કરવા માટે કરવું પડતું કાર્ય બરાબર ક્યુ, જે આયન પરનો વિદ્યુત ભાર છે, ગુણ્યા વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ડેલ્ટા વી, અને આના બરાબર આયનની ગતિ ઊર્જા થશે, જે એકના છેદમાં બે એમ ગુણ્યા વીનો વર્ગ છે, જ્યાં એમ એ દળ છે અને વી એ આયનનો અંતિમ વેગ છે. હવે આપણે અંતિમ વેગ માટે ઉકેલી શકીએ. વીનો વર્ગ બરાબર બે ગુણ્યા ક્યુ ગુણ્યા ડેલ્ટા વી ભાગ્યા એમ. હવે આપણે બંને બાજુ વર્ગમૂળ લઈએ, માટે અંતિમ વેગ બરાબર વર્ગમૂળમાં બે ગુણ્યા આયન પરનો વિદ્યુત ભાર ગુણ્યા વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. હવે હું અહીં ડેલ્ટા વીની જગ્યાએ કેપિટલ વી લખીશ. વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એ વેગ કરતાં અલગ હોય છે, માટે આ વી એ આ વી કરતાં અલગ છે. તેને દળ વડે ભાગીએ. આમ આ આયનનો અંતિમ વેગ છે. તેથી આયન માસ સ્પેક્ટ્રોમીટરના જ્યારે આ ભાગ પાસે પહોંચે ત્યારે ઉપરની દિશામાં વેગ વી સાથે ગતિ કરે. હવે માસ સ્પેક્ટ્રોમીટરના આ વિભાગમાં ચુંબકીય ક્ષેત્ર હોય છે. ધારો કે આપણી પાસે નિયમિત ચુંબકીય ક્ષેત્ર છે અને તે પેજમાંથી બહાર આવતું હોય એ પ્રમાણે છે. અહીં આ સીધું જ સ્ક્રીનની બહાર આવે છે, તે સીધું જ તમારા તરફ આવે છે. તમે અહીં એરોની ટોચ પરના બિંદુને જોઈ રહ્યા હોય એવું લાગે છે. જો એરો સીધો જ તમારી આંખ તરફ આવતો હોય તો તમારી આંખ એરોની ટોચ પરના બિંદુને જોશે. આમ આ ચુંબકીય ક્ષેત્ર છે અને આપણે ચુંબકીય ક્ષેત્રને કેપિટલ બી વડે દર્શાવીએ છીએ. હવે આ ચુંબકીય ક્ષેત્રની હાજરીને કારણે ગતિમાન વિદ્યુતભાર ચુંબકીય બળ અનુભવે.
ચુંબકીય ક્ષેત્રની હાજરીને કારણે આ ગતિમાન વિદ્યુતભાર ચુંબકીય બળનો અનુભવ કરે અને તે ચુંબકીય બળ બરાબર આયન પરનો વિદ્યુતભાર ક્યુ ગુણ્યા વી ક્રોસ બી. ક્યુ એ આયન પરનો વિદ્યુતભાર છે, વી એ આયનનો વેગ છે અને બી એ ચુંબકીય ક્ષેત્ર છે. સૌપ્રથમ હું આ આયન પર લાગતા ચુંબકીય બળની દિશા શોધીશ. તેના માટે જમણા હાથના નિયમનો ઉપયોગ કરીશું. મારો સૌથી પહેલો સદિશ વેગ સદિશ છે અને તમે અહીં જોઈ શકો કે આ વેગ સદિશની દિશા ઉપરની તરફ છે. તેથી મેં મારી આંગળીઓની દિશા ઉપરની તરફ રાખી છે, જે વેગ સદિશની દિશા દર્શાવે છે. હવે આપણે બીજા સદિશની વાત કરીશું. અહીં બીજો સદિશ ચુંબકીય ક્ષેત્ર સદિશ છે અને આ ચુંબકીય ક્ષેત્ર સદિશ સ્ક્રીનમાંથી બહાર આવતો હોય એવો દેખાય છે. માટે મેં મારી જમણા હાથની આંગળીઓને વાળી છે, જે આ સ્ક્રીનની બહાર આવતી હોય. તમે અહીં આ આંગળીની ટોચના ભાગને જોઈ શકો. જો તમે આ રીતે તમારા જમણા હાથને રાખો અને પછી અંગૂઠો જે દિશા દર્શાવે તે વિદ્યુતભાર પર લાગતા ચુંબકીય બળની દિશા હશે. અહીં અંગૂઠો જમણી દિશામાં છે, માટે આયન પર લાગતું ચુંબકીય બળ જમણી દિશામાં આવશે. માટે આયન જ્યારે ચુંબકીય ક્ષેત્રમાં પ્રવેશે ત્યારે તેના પર લાગતું ચુંબકીય બળ જમણી દિશામાં હશે, આ પ્રમાણે. અને ચુંબકીય ક્ષેત્ર એ સ્ક્રીનમાંથી બહાર આવતું હોય એવું લાગે છે. તમે અહીં જોઈ શકો કે વેગ સદિશ અને ચુંબકીય બળ સદિશની વચ્ચે નેવું અંશનો ખૂણો છે. હવે જો ત્યાં ચુંબકીય ક્ષેત્ર ન હોય તો આ આયન સીધી દિશામાં ગતિ કરવાનું ચાલુ રાખે, પરંતુ ત્યાં ચુંબકીય ક્ષેત્ર છે, જેના કારણે આયનની દિશા બદલાશે. આયન વર્તુળમાં ગતિ કરશે. આયન આ પ્રમાણે ગતિ કરશે. હું અહીં અર્ધવર્તુળ દોરવાનો પ્રયત્ન કરી રહી છું, જેથી તમને તેનો ખ્યાલ આવે. હવે આયન આ વર્તુળાકાર પથ પર ગતિ શા માટે કરે છે તેના વિશે વિચારવા આપણે અહીં આ પથના આ બિંદુ વિશે વિચારીએ અને તે બિંદુ આગળ આયનનો વેગ આ દિશામાં હશે. અને જો તમે આ બિંદુ આગળ જમણા હાથના નિયમનો ઉપયોગ કરો તો આ આયન પર લાગતું ચુંબકીય બળ આ રીતે નીચેની દિશામાં હશે. ફરીથી તે બંને વચ્ચેનો ખૂણો નેવું ડિગ્રીનો છે. આમ તમે જોઈ શકો કે આ ચુંબકીય બળની દિશા હંમેશા કેન્દ્ર તરફ હોય છે, માટે આપણે તેને કેન્દ્રગામી બળ કહીશું. આમ આ આયન વર્તુળાકાર પથ પર ગતિ કરશે, પરંતુ મેં અહીં અર્ધવર્તુળ જ દોર્યું છે અને તેની ત્રિજ્યા કેપિટલ આર છે.
હવે આપણે આ ચુંબકીય બળના સમીકરણનો ઉપયોગ કરીને આ ત્રિજ્યા શું હશે તેની ગણતરી કરી શકીએ. આપણે ચુંબકીય બળના સમીકરણને ફરીથી લખીશું. ચુંબકીય બળ બરાબર ક્યુ વી ક્રોસ બી, જેને Q V B Q V B sine theta પણ લખી શકાય. હવે અહીં આ થીટા એ વેગ સદિશ અને ચુંબકીય ક્ષેત્ર સદિશ વચ્ચેનો ખૂણો છે. વેગ સદિશ આ દિશામાં છે, ઉપરની તરફ, અને ચુંબકીય ક્ષેત્ર સદિશ આ સ્ક્રીનમાંથી બહાર આવતો હોય એવો દેખાય છે, માટે તે બંને વચ્ચેનો ખૂણો નેવું અંશનો થશે અને sine of theta sine of ninety degree બરાબર એક થાય, માટે આના બરાબર ક્યુ વી બી ગુણ્યા એક. હવે આપણે જાણીએ છીએ કે બળ બરાબર દળ ગુણ્યા પ્રવેગ થશે. તેથી ન્યૂટનના બીજા નિયમ પ્રમાણે આના બરાબર દળ ગુણ્યા પ્રવેગ. અને આપણે એ પણ જાણીએ છીએ કે આ આયન વર્તુળાકાર પથ પર ગતિ કરી રહ્યો છે, માટે આ પ્રવેગ કેન્દ્રગામી પ્રવેગ થશે, એમ ગુણ્યા કેન્દ્રગામી પ્રવેગ. આમ ક્યુ વી બી બરાબર દળ ગુણ્યા કેન્દ્રગામી પ્રવેગ, માટે આના બરાબર ક્યુ વી બી બરાબર એમ ગુણ્યા, હવે કેન્દ્રગામી પ્રવેગ એ વીનો વર્ગ છેદમાં આર થશે. આ પ્રમાણે અહીંથી એક વી કેન્સલ થઈ જશે, તેથી આપણને ક્યુ બી બરાબર એમ વીના છેદમાં આર મળે. હવે આપણે આર માટે ઉકેલી શકીએ. તેથી આર બરાબર એમ ગુણ્યા વી, વી એ આયનનો વેગ છે, ભાગ્યા ક્યુ ગુણ્યા બી. આમ આપણી પાસે હવે વર્તુળની ત્રિજ્યા છે. આપણે હજુ થોડું વધારે આગળ જઈ શકીએ. આપણે જે અંતિમ વેગની કિંમત શોધી હતી તે કિંમત અહીં આ સમીકરણમાં મૂકી શકીએ. તેથી તેના બરાબર આના બરાબર એમના છેદમાં ક્યુ ગુણ્યા બી વર્ગમૂળમાં આપણે અંતિમ વેગની કિંમત મૂકીશું, જે બે ગુણ્યા ક્યુ ગુણ્યા વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે ભાગ્યા એમ. હવે આ વર્ગમૂળને દૂર કરવા આપણે બંને બાજુ વર્ગ કરીએ. તેથી આરનો વર્ગ બરાબર એમનો વર્ગ ભાગ્યા ક્યુનો વર્ગ બીનો વર્ગ ગુણ્યા, આ વર્ગમૂળ નીકળી જશે, બે ગુણ્યા ક્યુ ગુણ્યા વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ભાગ્યા એમ. હવે અહીંથી એક એમ કેન્સલ થઈ જશે અને આ એક ક્યુ પણ કેન્સલ થઈ જશે. હવે આપણે બંને બાજુ વર્ગમૂળ લઈએ, જેથી આપણને ત્રિજ્યા મળે. વર્ગમૂળમાં બે ગુણ્યા એમ ગુણ્યા વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ભાગ્યા ક્યુ ગુણ્યા બીનો વર્ગ. આમ આપણી પાસે અહીં વર્તુળાકાર પથની ત્રિજ્યા છે. હવે આપણે તેના વિશે વિચારીએ. અહીં ચુંબકીય ક્ષેત્ર અચળ છે. ચુંબકીય ક્ષેત્રમાં કોઈ ફેરફાર થતો નથી, અહીં વિદ્યુત સ્થિતિમાનના તફાવતમાં પણ કોઈ ફેરફાર થતો નથી અને આપણે એ પણ ધારી લઈએ કે બંને આયન પરનો વિદ્યુત ભાર સમાન છે, તો માત્ર અહીં એક જ રાશિ બદલાય છે અને તે દળ છે. જો આપણે દળ વધારીએ તો ત્રિજ્યા વધશે. જો આપણે દળ વધારીએ તો ત્રિજ્યા પણ વધે છે, જે આપણે આ સમીકરણ પરથી કહી શકીએ. હવે આપણી પાસે આ એમ અને ક્યુનો ગુણોત્તર છે. અહીં આ એમ અને ક્યુનો ગુણોત્તર છે, માટે એમના છેદમાં ક્યુ, જે દળ અને વિદ્યુતભારનો ગુણોત્તર છે. માસ સ્પેક્ટ્રોમીટરના ઘણા બધા પ્રશ્નોમાં તમે તેને એમના છેદમાં ઝેડ તરીકે પણ જોઈ શકો. માટે એમના છેદમાં ઝેડ એ દળના છેદમાં વિદ્યુતભાર થશે. આપણે અહીં એ વિચારવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ કે આયન જે વર્તુળમાં ગતિ કરે છે તેની ત્રિજ્યા આ દળને કારણે કઈ રીતે બદલાય. જો તમે દળ વધારો તો તમારી ત્રિજ્યા વધશે. હવે આપણે સમસ્થાનિકો પર પાછા જઈએ અને આપણે જે વર્તુળાકાર પથ દોર્યો છે તેના પર ધ્યાન આપીએ. અહીં આયન જ્યારે આની સાથે અથડાય છે તો આ ion A U two thirty five છે, જેનું દળ ઓછું છે. હવે જો આપણે આ બીજા સમસ્થાનિકને દર્શાવવા માંગતા હોઈએ જેનું દળ વધારે છે, તો તેનો અર્થ એ થાય કે તેની ત્રિજ્યા પણ વધારે હશે. તો આપણે હવે તેના માટે દોરીએ. હું અહીં અર્ધવર્તુળ જ દોરીશ, પરંતુ તમે જોઈ શકો કે આ અર્ધવર્તુળની ત્રિજ્યા વધારે છે. અહીં આ અર્ધવર્તુળ you two thirty eight દર્શાવે છે. આમ આપણે દળના આધારે બે આયનને જુદા કરી શકીએ અને અહીં આ માસ સ્પેક્ટ્રોમીટર પર આપણને તેઓ મળશે. આ માસ સ્પેક્ટ્રોમીટર આ રીતે કામ કરે છે.